નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા આદિવાસી સમાજનું સૌપ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં અગિયાર જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સંપૂર્ણ આદિવાસી રીત રિવાજ પ્રમાણે અગિયાર જોડાઓના લગ્ન કરવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે વિશેષ હાજરી આપી હતી. મહત્વની વાત એ છે કે Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા નવદંપતીને તમામ સોફા, પલંગ, તિજોરી તેમજ અન્ય ઘરવખરીનો સામાન કરિયાવર તરીકે આપવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્ન પ્રસંગે આ ટ્રસ્ટ દ્વારા આદિવાસી વિસ્તારના છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલના આદિવાસી વિદ્યાર્થીઓને વાંચવા માટે લાઇબ્રેરીનું પણ ઉદ્ઘાટન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે જ આ પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર મુકામે ખરેખર સાચા અર્થમાં એક સરસ સારો કાર્યક્રમ અને મારા માટે પણ સૌભાગ્યનો દિવસ છે કે મારા આદિવાસી સમાજના આજે અગિયાર જોડાઓ સમૂહ લગ્નના માધ્યમથી પહેલીવાર જોડાયા છે. પ્રથમ સમૂહ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. Eco Unity Tribal Progress Institute Charitable Trust છોટાઉદેપુરના સહયોગથી અને સમાજના અમારા શ્રેષ્ઠીઓના સહયોગથી આજે એનું આયોજન થઈ રહ્યું છે. એમાં અમારા સન્માનીય જસુભાઈ રાઠવા સાંસદ, રાજેન્દ્રભાઈ રાઠવા ધારાસભ્યશ્રી, અમારા નારાયણભાઈ, અમારા વેચાતભાઈ, અમારા સંગ્રામસિંહ અને ઉમેશભાઈની પૂરી ટીમ આજે એમને શુભેચ્છા પાઠવવા માટે, આશીર્વાદ પાઠવવા માટે આવી છે. અને આ જે ચેરિ ચેરિટેબલ ટ્રસ્ટના જે નિરંજનભાઈ છે એમને સરસ એનું આયોજન કર્યું છે. પણ સવિશેષ આનંદ એ બાબતનો છે કે મારા જે નવદંપતિ છે, જે જે યુવાનો છે, જે એમને સહયોગ આપ્યો છે, એમને સમર્થન આપ્યું છે, સાથ આપ્યો છે, એ અગિયાર પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે અને સવિશેષ મારા આદિવાસી સમાજમાં જે ડીજે, દારૂ અને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે, એ પ્રથામાંથી એને તિલાંજલિ આપવાનું કામ આ નવ વર વધુએ જે સંકલ્પ લઈને કર્યું છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું. અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે. અને સાથે સાથે આજે આપણી જે મોદી સાહેબે જ્યારે મન કી બાતમાં પણ કેટલીક બાબતો કહી છે, આપણે અન્નનો બગાડ ના થાય અને આવા સમૂહના કાર્યક્રમો થાય એટલે મારી પણ એક બધા સંકલ્પ લે કે ભાઈ અન્નનો બગાડ ના થાય, જેટલું જમાય એટલું આપણે લઈએ. આજે ભોજનો બધા થાય છે, ભોજન સમારંભો થાય છે અને કેટલું બધું અનાજ વેસ્ટેજ જાય છે. એટલે આ આ સમૂહ લગ્નના માધ્યમથી જે જે વડીલો છે એમને પણ એની એની કાળજી રાખી છે. અમારી પુરાની પરંપરા સંસ્કૃતિ પ્રમાણે એનું લગ્ન કરવાનું અને જે થૂલી મકાઈની અને અડદની દાળ એ અમારી પુરાની જે પરંપરા હતી એ જ આજે ભોજનના રૂપમાં અહીંયા ગોઠવ્યું છે. અને એમાં ગ્રામ્યજનોએ, બધા જ વડીલો, માતા બહેનોએ સહયોગ આપ્યો છે, યથાશક્તિ બધાએ દાન કર્યું છે. અને અને એક પેડ મા કે નામ, સાથે સાથે આપણા જે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે. સાથે આજે દીકરા દીકરીનું લગ્ન તો થઈ જવાનું છે આજે, પણ એને પણ રાજ્ય સરકાર તરફથી કુંવરબાઈનું મામેરું એ યોજના આપણી ચાલે છે, એ પણ લોકો લઈ શકતા નથી, કેમ કે એક ઇન્ડિવિજ્યુઅલ લગ્ન કરે છે એટલે કોઈ એનું કેસ તૈયાર ના કરે. પણ આ સામૂહિક લગ્નના માધ્યમથી જ્યારે એ જોડાતા હોય ત્યારે એમની યાદી અમારી પાસે હોય, એટલે આજે અગિયાર જોડાઓની યાદી અમારી પાસે છે. એટલે અમારા તકેદારી અધિકારી પણ ઉપસ્થિત છે, એટલે એમના જે ડોક્યુમેન્ટ મેળવીને એમને બાર હજારનો જે આપણે ચેક આપીએ છીએ, કુંવરબાઈનું મામેરું દીકરીને આપીએ છીએ, એ તત્કાલ તૈયાર થઈને એ પણ એમને અમે અર્પણ કરીશું, એનો લાભ પણ મળશે. અને ફરીથી પુનઃ આ એક સારા કામમાં બધા સહયોગી બન્યા છે. આપ પણ આવ્યા છે પત્રકાર મિત્રો, એટલે આપને પણ શુભેચ્છા પાઠવું છું, સમાજના આગેવાનોને શુભેચ્છા પાઠવું છું અને નવ દંપતીને મારી ઢેર સારી શુભકામના.
આજરોજ ચુલી ખાતે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સૌપ્રથમવાર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. આ સમૂહ લગ્નમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના નવયુગલો એ અગિયાર જોડા આ આ વખતે પ્રથમવાર ચુલી ખાતે નવદંપતિ સથારે પગલાં માંડી રહ્યા છે. ત્યારે આજના આ પ્રસંગે ખૂબ અમને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આ જે અમારો જે ઇકો યુનિટી સંસ્થા દ્વારા જે પ્રયાસ કરવામાં આવેલો છે, એ ખાસ કરીને જે સમાજમાં જે ખોટા ખર્ચા કરી રહ્યા છે, દેખાદેખીની અંદર મોટા જે ડીજે છે અથવા તો મીઠાઈઓ બનાવવામાં અથવા તો જે વાહનો વ્યવહારો જે મોટા પાયે કરી અને મોટા ખર્ચા દેવાળું કરી અને પછી અંતે જે નવ દંપતીઓ હોય એને મજૂરીએ જવાનો વારો આવે છે, એને રોકવા માટેનો અમારો ખાસ પ્રયાસ પ્રયાસ છે. અને સાથે સાથે આજે આ યુનિટી સંસ્થા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને આજે અમારે ચુલી ખાતે નવનિર્માણ જે લાઇબ્રેરીનું જે માન્ય કુબેરભાઈ ડિંડોર સાહેબના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે. અને આ પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લાના જે નવયુવાનો છે એ લોકો લાઇબ્રેરીમાં આવીને વાંચે અને ખૂબ શિક્ષણમાં આગળ વધે એવા અમારા પ્રયત્નો છે. ખાસ કરીને અમારા જે લાઇબ્રેરીનું સેન્ટર લગભગ ચાલીસ કિલોમીટર તાલુકા મથકે લાઇબ્રેરી આવેલી છે, જેથી કરીને અમે વિચાર આવ્યો કે આ શિક્ષણ એક મહત્ત્વનું યોગદાન છે કે જે સમાજમાં ઉત્થાનનું કાર્ય કરી શકે છે. અને આ જ કારણથી અમે આ સમૂહ લગ્ન આયોજન કર્યું છે. સાથે સાથે એક મેડિકલ કેમ્પ પણ આયોજન કરવામાં આવ્યું છે. એમાં નેત્ર ચેકઅપ છે, બ્લડ બીપી અને ડાયાબિટીસ, સુગરના પણ ચેકઅપ કરવામાં આવી રહેલા છે. આજે નવ નવ દંપતીઓને સાથે સાથે આ બ્લડ ડોનેશન આપી અને દેશના જે આજે લોહીની જરૂર પડે છે એના માટે પણ અમે સંસ્થા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહેલા છે. આજ અમારો સંદેશો દરેકને પહોંચાડવા માંગીએ છીએ, ખોટા ખર્ચામાંથી બચો અને સમયની બહુ કિંમતી સમય વેડફાઈ રહ્યો છે એને બચત કરી અને આર્થિક રીતે પગભર બનવા માટે અમે ઇકો યુનિટી સંસ્થા વતી તમામને અમે અપીલ કરીએ છીએ અને બધાને જ શુભકામનાઓ અને આભાર માનીએ છીએ.
અમે અમારા પરિવારથી લગ્નનો ખર્ચો ના પોષી શકાય એટલા માટે આ ઇકો ટુરિઝમ સમૂહ લગ્નનું આયોજન છે, એના અંદર રજિસ્ટ્રેશન કરાવેલ છે અને બીજા પણ અમારા સમાજના જે લોકો છે એમને અમે સલાહ સૂચન એવું પણ આપીએ છીએ કે તમે પણ સમૂહ લગ્નની અંદર જોડાઓ અને ખર્ચમાંથી બહાર આવો અને આ ખોટા ખર્ચા કરવાનું બંધ કરો, જેથી કરીને આવો આ ઇકો ટુરિઝમ દ્વારા સમૂહ લગ્ન યોજાયું એના અંદર અમે જોડાયા છે.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી ગામ મુકામે આદિવાસી સમૂહ લગ્ન પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગે અગિયાર જેટલા જોડાઓ આ સમૂહ લગ્નમાં ભાગ લીધો છે અને આ પ્રસંગે રાજ્યના આદિવાસી એવા ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ, શિક્ષણ મંત્રી શ્રી પણ ઉપસ્થિત રહ્યા.
વિડીયોગ્રાફી કરતા શ્રીને હું આગ્રહ કરું છું કે જે ત્રણ નંબર જોડું છે ટીમલાનું, એનું ખાસ કરીને વિડીયોગ્રાફી અને ફોટો સેશન કરજો, એ જે બિલકુલ જૂના રીતિ રિવાજમાં વિધિ કરે છે
અમારા સાંસદ સભ્ય સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, અમારા જિલ્લાના ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, નારાયણભાઈ રાઠવા સાહેબ, તમામ સમાજના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહી રહી આ કાર્યક્રમને દીપાવ્યો હતો.
અને જેને સ્વેચ્છાએ Eco Unity Tribal Progress Initiative Charitable Trust છોટાઉદેપુરમાં જેને દાન દક્ષિણા કરવું હોય તો સ્ટેજની સામે આવીને દાન કરી શકે છે.
અમારી આશા છે કે અમારા સમાજમાં આવા લગ્ન સમૂહ લગ્ન ઉત્સવ જે છે એ વધુ પ્રમાણમાં થાય. આગામી દિવસોમાં સમાજમાં જે પણ અમારા કુરિવાજો છે, વધુ પડતો જે ખર્ચ કરવામાં આવે છે એ તમામ ઓછો થાય અને સમાજ પ્રગતિના પંથે જાય એવા આશ્રય સાથે આજરોજ ઇકો
સ્ટેજની સામે જે ટ્રસ્ટ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એના માટે.
ટ્રાઇબલ ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું છે.